ભારતમાં દરરોજ હજારો ટ્રેનો મુસાફરોને પોતાના ગંતવ્ય સ્થાન સુધી આસાનીથી પહોંચાડે છે. સસ્તા ભાડાની સાથે સાથે આરામદાયક મુસાફરી રેલવે સિવાય કદાચ કોઈ ન આપી શકે. પરંતુ તમને ખબર છે કે એવી કઈ ટ્રેન છે જે સૌથી વધુ સ્ટોપેજ લે છે અને આજ એ જ ટ્રેન 5 રાજ્યમાંથી પણ પસાર થાય છે? અમે જે ટ્રેનની વાત કરી રહ્યા છીએ તે ટ્રેન 10, 20 કે 30 નહીં, પરંતુ 111 જેટલા સ્ટેશનો પર ઊભી રહે છે, જેનું નામ છે હાવડા અમૃતસર મેલ. આ ટ્રેન સ્પેશિયલ પશ્ચિમ બંગાળના હાવડાથી લઈને પંજાબના અમૃતસર વચ્ચે ચાલે છે, એટલે કે બંને વચ્ચેનું અંતર 1910 કિલોમીટર છે અને આ અંતર કાપવામાં લગભગ 37 કલાક જેટલો સમય લાગે છે. સૌથી મહત્વની વાત કે 111 જેટલા સ્ટેશનો પર રોકાયા બાદ પણ હાવડા અમૃતસર મેલ મોટા ભાગે પોતાનો સમય પર જ દોડતી હોય છે. ભાગ્યે જ કોઈ કારણોસર આ ટ્રેન લેટ હોઈ શકે. પશ્ચિમ બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ સહિત એવા 5 રાજ્યો છે જ્યાંથી આ ટ્રેન પસાર થાય છે. એ દરમિયાન પટના, વારાણસી અને લખનૌ જેવા મોટા સ્ટેશન પણ આ ટ્રેનના સ્ટોપેજમાં સામેલ છે. છેલ્લે તમને જણાવી દઈએ કે ભારતીય રેલવેની કુલ લંબાઈ 1,15,000 કિલોમીટર છે. લગભગ 2 કરોડ 31 લાખ લોકો દરરોજ મુસાફરી કરે છે. આ સંખ્યા ઓસ્ટ્રેલિયા દેશની જનસંખ્યા બરાબર છે.